બનાસકાંઠાના થરાદમાં થયેલી હત્યાના વોન્ટેડ આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે મુંબઈથી ઝડપી લીધો હતો. આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચના એડિશનલ સીપી શરદ સિંઘલે જણાવ્યું હતું કે વોન્ટેડ આરોપી અનિલ ઉર્ફે અરવિંદ ઉર્ફે અનિલ કાઠીએ અગાઉ થરાદમાં મફાભાઈ પટેલને રસ્તામાં આંતરી તેમના પર કાર ચઢાવી દઈ તેમને બાઇક પરથી પછાડી દઈને તેમના પર ફાયરિંગ કરી હત્યા કરી હતી. આ ગુનામાં અનિલ લાંબા સમયથી નાસતો ફરતો હતો, જેને મુંબઈથી ઝડપી લેવાયો છે. અનિલને આ હત્યા માટે ભગીરથ બારોટે સોપારી આપી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે.
આ અનિલ કાઠીનો ભૂતકાળ જોઈએ તો ઘણા એનો ઇતિહાસ છે. આરોપી તરીકે આ મર્ડરમાં મહારાષ્ટ્રમાં પણ પકડાઈ ચૂક્યા છે. ત્રણસો સાત, three ninety five, extortion, murder, prohibition તમામ ગુનામાં આ ચોવીસથી વધારે ગુના સુરત સિટી અને બીજા ગુજરાતના શહેરોમાં નોંધાયેલા છે અને એક મોટા માથાભારે માણસ છે. અમારી ત્યાં એસપી બનાસકાંઠા જોડે પણ વાત થઈ છે. આ ગુજસી ટોકની પ્રોસેસ પણ શરૂ કરી છે અને ટૂંક સમયમાં ગેંગની વિરુદ્ધમાં ગુજસી ટોક પણ કરવામાં આવશે.